જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર જૂનને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ ગઈકાલે કરતાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. અઢારસો ગુણી આસપાસની જીરાની આવક આજે રહેલી છે. અને મિત્રો, હાલ આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પાંચસો છપ્પન એક છપ્પન એક બે હજાર ચાર બાર ચૌદ અઢાર બત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છપ્પન વીસ સત્તર અડતાલીસ પચાસ બાવન સાઠ બાર ચોસઠ બાસઠ એકાય બાર ચોસઠ સાઠ સાઠ એ એના જ હોય સાઠ સાઠ અંબિકા બંગડો
પાંચ હજાર છસો ને સાસઠ રૂપિયા સુપરમાલ.
છપ્પન એક
પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
કેટલા? ચોપન ચોપન પાકા ચોપન થયા પંચાવન સો હવે કોઈ પંચાવન માં પંચાવન
કાકા થોડું
એક પંચાવન એક રવિ
પાંચ હજાર પાંચસો ને એક રૂપિયો મીડિયમ સુપરમાલ.
ચોપન સો પાકા ચોપન થયા બાવન એંશી ચોપન એંશી પંચાવન
પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
પંચાવન સો એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ વીસ પંચાવન વીસ બાવીસ બત્રીસ મારા મારા છત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર સિત્તેર પંચાવન સિત્તેર એંસી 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 એકોતેર એંસી એંસી એકાશી અઢાર ચોરા એકાણું બાણું બાણું
ઉપર હાલો ભાઈ. આવજો રમત કાકા, બોલતા નહીં.
પાંચ હજાર પાંચસો ને બાણું રૂપિયા સુપરમાલ.
પંચાવન બાણું કર્યા.
હા,
બાવન
હાલ હવે હવે તો હા પાડ.
બાવન મારી બાવન બે હજાર બે હજાર પચાસ ત્રેપન ત્રેપન થયા કોઈ ત્રેપન
બાવન માં જીરું નો આવે. હા, એમ બાવન માં જીરું નો આવે. ત્રેપન હો
કોને જુઓ? રવિ રવિ
આપી દઉં ને.
પાંચ હજાર ત્રણસો રૂપિયા મીડિયમ માલ.
ત્રેપન જીરું ક્યાં મળે છે?
ચોપન. ભલે ભાઈ, ચોપન કનૈયા કાકા, ચોપન થયા તારે ભાઈ. ચોપન બે હજાર બે હજાર પચાસ પચાસ રાખ બાકી પંચાવન સો તું ઘડીક ઉભો રે. પંચાવન થયા. હાલે પંચાવન પંચાવન એક બે ચાર આઠ બત્રીસ ત્રીસ પચાસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ સત્તાવન અડતાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર સિત્તેર
પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ માટી સાથે. ઝીરોવાળા ખેડૂત.
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
હાલો બાપભાઈ. હા કે ના? ત્રેપન માં તારે પેલા એક ત્રેપન ને
પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા મીડિયમ માલ.
પણ ગાડી વાળો વયો ગયો તો ને ગમે એનું લઈને પૂગી જાય. તને કીધું પાંચ મિનિટમાં પૂગ, આમ તો કેતો. હા.
પાંચ હજાર ચારસો ને એક રૂપિયો મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પાંચ હજાર ત્રણસો રૂપિયાથી લઈને પાંચ હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે સારું બજાર રહેલું છે.